ચોવીસ તારીખથી સમગ્ર ભારત વર્ષના બધા ભક્તો આ મંદિરના દર્શન કરવા માટે આવે છે અને હજુ પણ ખૂબ જ લાંબા ખૂબ જ લાંબી લાંબી લાઈનો લાગી હોય છે મિત્રો. તો આપ પણ અમદાવાદથી અયોધ્યા દર્શન કરી શકો છો. અયોધ્યા અમદાવાદથી જવા માટે મિત્રો રોજ સાબરમતી એક્સપ્રેસ કરીને train જતી હોય છે. એનું ભાડું છસો રૂપિયા ભાડું છે. સ્લીપરનું થ્રી એસી ટાયરનું સોળસો રૂપિયા છે, ટુ એસી ટાયરનું ત્રેવીસો પંદર રૂપિયા છે. મિત્રો, આ train સાબરમતી એક્સપ્રેસ જે train જાય છે એ દસ અગિયાર વાગ્યાના વચ્ચે જતી હોય છે રાત્રે અને ત્રીસ કલાક જેવો સમય લેતી હોય છે. આ train નું તમને રૂટ કહું તો અમદાવાદથી શરૂ થાય છે, Maninagar, Ahmedabad, Kheda road, Nadiad junction, Anand, Chhayapuri, Godhra, Dahod, Meghnagar, Ratlam junction, Kecharda, Nagda, Ujjain, Tara road, Maksi, Sargapura, Pancham road, Biyavarang, Chakarna Jung, Kumbhraj, Kutubila, Ganna, Ashoknagar, Pipraganj, Munali, Bina junction, Lalitpur junction, Talabad, Vaksania junction, Thiyoganj, Pokhran, Kunkanpur central, Unnao junction, Lucknow Babrikunj junction, Daryabad, Rudradoli, Sohawalanj, Ayodhya Cantt અને ayodhya ધામ. મિત્રો, આ train નું નંબર ઓગણીસ સોળ સાત સાબરમતી એક્સપ્રેસ કરીને આ train છે. મિત્રો, ડેલી આપને આ train અમદાવાદથી મળી રહેશે અને ખૂબ મજાની આ train છે, મુસાફરી કરવામાં પણ સારી છે. તો મિત્રો, આજ આપને ગમ્યું હોય અમારો એપિસોડ, અમારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી રામ.